ખેડૂત મિત્રો, આજે તારીખ 27/6/2024ના રોજ કપાસના ભાવમાં ઘણો બધો ઉછાળો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળ્યો હતો. તો આજે આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો રાજકોટ 1580. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 250 ક્વિન્ટલ જેટલી આવક જોવા મળી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 1250 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. જેતપુર 1521, બોટાદ 1582, બાબરા 1575, વાંકાનેર 1550, અમરેલી 1516, જામજોધપુર 1531, જામનગર 1505, કાલાવડ 1515, જસદણ 1560, હળવદ 1475, સાવરકુંડલા 1508, ગોંડલ 1521. ખેડૂત મિત્રો, આ પ્રમાણે આજે 20 કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવો જોવા મળ્યા હતા. અને આજે તારીખ 27/6/2024ના રોજ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2024નો 1.36ના ઘટાડા સાથે 73.98ની આસપાસ અત્યારે ભારતીય સમય મુજબ 8 વાગ્યે અને 55 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. 8 વાગ્યે અને 55 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2024નો વાયદો 360 જેટલો ઘટીને 58,600ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કપાસનો નવેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 22 રૂપિયા જેટલો વધીને 1542ની આસપાસ બંધ થયેલો છે. અને કોકુડકલ એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો જુલાઈ 2024નો વાયદો 2894ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, ટાઈમનો અભાવ હોવાથી અમે તમારા સુધી દિવસનો વિડીયો નથી પહોંચાડી શક્યા, પરંતુ અત્યારે ટાઈમ કાઢીને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, ન્યૂયોર્ક cotton વાયદો અને ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે આપો તો અમને માહિતી છે તે તરત જ મળી રહે. ખેડૂત મિત્રો, અમે સતત પ્રયત્નો કરીએ છીએ કે તમારા સુધી જેમ બને તેમ ઝડપી વિડીયો બનાવીએ, પરંતુ અમે પણ ખેતીકામોમાં વ્યસ્ત હોય ખેડૂત મિત્રો, ટાઈમના અનુકૂળતા ન હોવાને લીધે અત્યારે પણ ખેડૂત મિત્રોને માહિતી મળી રહે તેવા હેતુ માટે ટાઈમ કાઢીને તમારા સુધી અમે આ વિડીયો છે તે પહોંચાડેલો છે. ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, 1460, 1500, 1525, 1535. અત્યારે જ ધ્રોલ પંથકના એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, મેં જૂનો અને નવો કપાસ 1575માં ઘરે બેઠા 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ મેળવીને કપાસનું વેચાણ કરી નાખેલું છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટમાં પણ અમને જણાવે છે. અને આજની તારીખે ખેડૂત મિત્રો ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.